નણદલ ના વીર વિના એકલા હોજી રે. સુના મંદિર સુના મોલ હોજી રે, એ દાડાની જો તમારી વાત, વેલા વાલમ ઘેરે આવજો. ઉતારા દેશ તમને ઓરડા રે. એ દાડાની જો તમારી વાત, વેલા વાલમ ઘેરે, વેલા વાલમ ઘેરે આવજો.
યાદે રાજન
મારા હાચા દલડાની વાત, રાજન કહું ને સતી મારા સાંભળો રે.
યાદે દ્વારકા નાથે વાજા મેળા ભાગિયા રે.
આજે દ્વારિકાના નાથે વાજ્યા મેળા ભાગિયા રે.
એ તમને ભય વરદાન, દ્વારકા નાથે વાજા મેળા ભાગિયા રે. યાદે અમર ડાળીના પેલા પુષ્પ આપો.
આજે અમર ડાળીના પેલા પુષ્પ
એ પુષ્પને પારણિયામાં પધરાવો, સેવા કરો નવ નવ માસ, તેથી અળધારી બળરામ આવો છે રે.
અરે સ્વામીનાથ,
કહો સતી.
કહેવતમાં કીધું છે એક રૂપિયે રૂપિયા વાળા ન કહેવાય, એમ એક દીકરે દીકરા વાળા કે મારા નાથ તો બીજું વરદાન માંગી ન લેવાય.
અરે સતી, એ તો કઈ કહેવા જેવી વાત છે. લ્યો, ઈ આજે અમર ડાળીના બીજા પુષ્પ ફળયા આપો.
એ અમર ડાળીના બીજા પુષ્પ
એ પુષ્પને પારણિયામાં પધરાવો, સેવા કરો નવ નવ માસ, તેથી દ્વારકા વાળો નાથ આવો જ રે.
પુષ્પને પારણીએ પધરાવો, સેવાયની કરો નવ નવ માસ, તેથી રે દ્વારિકા વાળો નાથ આવ.
અરે સ્વામીનાથ, જે પેલા પુષ્પ આપ્યા પછી એ બાળકનો જન્મ થાય એમના નામ શું રાખશું?
કહો સતી. અરે સતી, અમર ડાળીનું પહેલું પુષ્પ આપ્યું, એ બાળકનો જન્મ થાય તે રૂડા વિરમદેવ જેવા એના નામ રાખજો સતી.
ભલે મારા નાથ. અરે સ્વામીનાથ,
કહો સતી.
જે બીજા પુષ્પ આપ્યા પછી એ બાળકનો જન્મ થાય એમના નામ શું રાખશો?
અરે સતી, જે અમર ડાળીનું બીજું પુષ્પ આપ્યું એ બાળકનો જન્મ થાય એટલે રૂડા રામદેવજી જેવા એના નામ રાખજો સતી.
ભલે મારા નાથ. આવે એની કોઈ નિશાની ખરી?
હા સતી, જ્યારે આપણા મહેલોની અંદર કુમકુમની પાંચ પગલીઓ જણાય ને ત્યારે માનજો દ્વારકાના નાથ પોતે આવ્યા છે સતી.
ભલે મારા નાથ.